કોંગ્રેસની ભારત જોડો નગર યાત્રા આગામી 14 જાન્યુઆરીથી શરૂ થશે. મણિપુરમાં જે મેદાનથી આ યાત્રા શરૂ થવાની છે તેના માટે રાજ્ય સરકાર માટે મંજૂરી આપી નથી. ત્યારે ગતરોજ સોમવારે જ્યારે પાર્ટીના નેતાઓ રાજ્યના મુખ્ય સચિવ વિનીત જોશીને મળ્યા હતા, ત્યારે તેમને કહેવામાં આવ્યું કે આ મામલો મુખ્યમંત્રી એન બિરેનસિંહ પાસે છે. તો કોંગ્રેસના સાંસદ કેસી વેણુગોપાલે આ મામલે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આ કાર્યક્રમ માટે મંજૂરી માટેની અરજી એક સપ્તાહ પહેલા કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી મંજૂરી મળી નથી. ત્યારે આ મામલે વેણુગોપાલે આ કોઈ રાજકીય યાત્રા નથી, તેથી સરકારે આ મામલે રાજકારણ ન કરવું જોઈએ હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ યાત્રાનો ઉદ્દેશ્ય પરેશાન મણિપુરના લોકોના ઘાને મટાડવાનો અને નફરતને ખત્મ કરીને પ્રેમનો સંદેશ ફેલાવવાનો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.